કરીશું મહત્વના સમાચારથી. રાહુલ ગાંધી આજે ગુજરાતના પ્રવાસે છે, તેવામાં અમદાવાદ ખાતે થોડીક જ વારમાં તેઓ પહોંચવાના છે. પથ્થરમારાના કેસમાં કોંગ્રેસના તમામ કાર્યકરોને જે તેઓ મળવાના હતા તે તમામ કાર્યકરોને મેટ્રો કોર્ટમાં રજૂ કરાયા, જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા. ત્યારે હવે રાહુલ ગાંધી તે કોંગ્રેસના કાર્યકરોને નહીં મળી શકે. તો આજનો રાહુલ ગાંધીનો કાર્યક્રમમાં તેઓ એક વાગે વાસણા પોલીસ કસ્ટડીમાં રહેલા કોંગ્રેસ કાર્યકરોની મુલાકાત લેવાના હતા, પરંતુ હવે તેઓ કાર્યકરોને નહીં મળી શકે. ત્યારબાદ તેઓ અમદાવાદના કોંગ્રેસ ભવનમાં કાર્યકરોને સંબોધવાના છે. અમદાવાદના કોંગ્રેસ ભવનમાં પોલીસ કસ્ટડીમાં રહેલા કાર્યકરોના પરિવારોને તેઓ મળશે. તો ત્યારબાદ અઢી વાગે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, મોરબી બ્રિજ દુર્ઘટનાના પીડિત પરિવારોને મળશે. ત્યાર પછી વડોદરા હરણીબોટ દુર્ઘટના અને સુરત તક્ષશિલા અગ્નિકાંડ પરિવારોને મળશે. તો આ અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, જણાવશો, રાહુલ ગાંધી આજે ગુજરાતની મુલાકાતે છે, અમદાવાદ ખાતે આજે તેઓ ટૂંક જ વારમાં અત્યારે પધારવાના છે, ત્યારે થોડા સમયમાં ત્યારે તેઓ ઉપસ્થિત જોવા મળશે. સૌ પ્રથમ તો શું છે ત્યાંની માહિતી?
જી બિલકુલ, જણાવું કે જે પ્રમાણે રાહુલ ગાંધી જે છે તે અમદાવાદ અને ખાસ કરીને ગુજરાતના પ્રવાસે છે. અમદાવાદમાં જે કોંગ્રેસ કાર્યાલય ઉપર પથ્થરમારો થયો હતો તેમાં અનેક કોંગ્રેસ કાર્યકર્તાઓની ધરપકડ કરવામાં આવી હતી, તેની મુલાકાતે તેઓ આવવાના હતા. વાસણા પોલીસ સ્ટેશન ખાતે તેઓ મુલાકાતે આવવાના હતા, ત્યારે અત્યારે કહી શકાય કે તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યા છે, જેથી કરીને તેઓ વાસણા પોલીસ સ્ટેશન ખાતે જે કાર્યકર્તાઓ તેમના હતા કે જેમને વાસણા પોલીસ સ્ટેશન ખાતે રાખવામાં આવ્યા હતા તેની મુલાકાત નહીં લઈ શકે. કહી શકાય કે અમદાવાદમાં તેઓ જ્યારે અહીંયા આવવાના હતા ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓની મુલાકાત લેવાના હતા અને સાથે જ વાત કરવામાં આવે કે જે પ્રમાણે જુદી જુદી જે પીડિતો છે, છે રાજકોટમાં પણ ટીઆરપી કાંડ છે ત્યારે તેમના પીડિત પરિવારોને પણ તેઓ ત્યાં મળવાના છે. તો કહી શકાય કે જે પ્રમાણે રાહુલ ગાંધી અમદાવાદની અને ખાસ કરીને ગુજરાતની મુલાકાતે છે ત્યારે હવે જે પણ તેમના કાર્યકર્તાઓ છે તેને સેન્ટ્રલ મોકલવામાં આવ્યા છે, ત્યાં કસ્ટડી છે, એટલે તેઓ તે વાસણા પોલીસ સ્ટેશન અગાઉ આવવાના હતા તો તેઓ હવે અહીંયા નહીં આવી શકે. પરંતુ ચોક્કસ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે સેન્ટ્રલ જેલ બહાર પણ તેઓ જઈ શકે તેવી પૂરેપૂરી શક્યતા દેખાઈ રહી છે, કારણ કે જે પ્રમાણે રાહુલ ગાંધીએ મન બનાવ્યું હતું કે પોતાના કાર્યકર્તાઓ કે જેઓ જે કહી શકાય કે પથ્થરમારાને લઈને તેઓ જેલમાં છે ત્યારે એક એવું સૂત્ર પણ આપ્યું હતું, જેલ ભરો આંદોલનનું પણ જે એક સૂત્ર જે છે તે આપવામાં આવ્યું છે. પોતાના કાર્યકર્તાઓનો જુસ્સો વધારવા માટે તેઓ તેમની સાથે મુલાકાત લેવાના હતા અને તેમના જે પીડિત પરિવારો જે છે તેમને પણ કોંગ્રેસ કાર્યાલય ખાતે બોલાવવામાં આવ્યા છે, ત્યાં તેમની મુલાકાત લેશે. જેટલા પણ જેલમાં કાર્યકર્તાઓ છે તેમના પરિવારજનોને તે કોંગ્રેસ કાર્યાલય ખાતે મળવાના છે. જી
બિલકુલ, તો સાથે વાત કરીએ તો રાહુલ ગાંધી જ્યારે વાસણા પોલીસ કસ્ટડીમાં રહેલા જે કાર્યકર્તાઓને મળવાના હતા, પરંતુ નહીં મળી શકે, કારણ કે તે તમામ કાર્યકર્તાઓને હવે સેન્ટ્રલ જેલમાં લઈ જવામાં આવી રહ્યા છે. મનીષ દોશી દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે સમગ્ર મામલે, ત્યારે શું કહેવામાં આવ્યું? તો જે રીતે રાહુલ ગાંધી આજે ગુજરાતના પ્રવાસે છે તેવામાં એક વાગે તેઓ વાસણા પોલીસ કસ્ટડીમાં રહેલા કોંગ્રેસ કાર્યકરોની મુલાકાત લેવાના હતા. તેમના કાર્યક્રમમાં સૌ પ્રથમ આ ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તેઓ વાસણા પોલીસ કસ્ટડીમાં રહેલા કોંગ્રેસ કાર્યકરોની મુલાકાત લેવાના હતા, પરંતુ તમામ કાર્યકર્તાઓને મેટ્રો કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા, જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાયા છે. ત્યારે હવે રાહુલ ગાંધી કાર્યકર્તાઓને નહીં મળી શકે, ત્યારે અમદાવાદમાં કોંગ્રેસના કાર્યકરોને જેલ હવાલે કરાયા છે. કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશી દ્વારા ગંભીર પ્રહાર કરાયા છે. મનીષ દોશી દ્વારા કહેવામાં આવ્યું છે, પોલીસે રથયાત્રાનું કારણ આગળ ધર્યું છે. ચાર વાગ્યા સુધી રિમાન્ડ મંજૂર કરાયા હતા. પોલીસે આરોપીને વહેલા કોર્ટમાં રજૂ કર્યા છે. મનીષ દોશી દ્વારા આ પ્રતિક્રિયા આપવામાં આવી છે. તો તમામ કાર્યકર્તાઓને મેટ્રો કોર્ટમાં રજૂ કરાયા, જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલાશે. તો વાસણા પોલીસ કસ્ટડીમાં રહેલા કોંગ્રેસ કાર્યકરોની તેઓ મુલાકાત લેવાના હતા, પરંતુ હવે તેઓ કાર્યકર્તાઓને નહીં મળી શકે. અંગે વિગતવાર માહિતી આપવા માટે અમારા સંવાદદાતા બ્રિજેશ દવે લાઈવ જોડાઈ ગયા છે. બ્રિજેશ, જણાવશો, રાહુલ ગાંધી જે છે ટૂંક જ સમયમાં અમદાવાદ ખાતે આવશે, ત્યારે તેઓ હવે કાર્યકર્તાઓને નહીં મળી શકે, પરંતુ પરિવારજનોને મળવાના છે. શું પરિવારજનો દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે?
જી બિલકુલ, જે પ્રમાણે કોંગ્રેસ કાર્યકર્તાઓને તેઓ મળવાના હતા, પરંતુ વાસણા પોલીસ સ્ટેશન ખાતે અત્યારે જે કહી શકાય કે તેઓ કાર્યકર્તાઓને નહીં મળી શકે, કારણ કે તેમની કસ્ટડી લેવામાં આવી છે. તો કહી શકાય કે જે પ્રમાણે તેઓ ખાસ કરીને વાત કરવામાં આવે કે જુદી કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે સેન્ટ્રલ જેલ ખાતે છે, તો સેન્ટ્રલ જેલની બહાર પણ તેઓ કદાચ જઈ શકે તેવી ચોક્કસ શક્યતા જોવા મળી રહી છે. પરંતુ વાસણા પોલીસ સ્ટેશન ખાતે તેઓ જે આવવાના હતા, અહીંયા આસપાસમાં વિવિધ બેનર તેમજ બોર્ડ બોર્ડ લગાવવામાં આવ્યા હતા, પરંતુ કસ્ટડી જે કહી શકાય કે સેન્ટ્રલ જેલમાં હોવાથી હવે તેઓ વાસણા પોલીસ સ્ટેશન ખાતે નહીં આવે અને સેન્ટ્રલ જેલ ખાતે કદાચ તેઓ જઈ શકે તેવી ચોક્કસ શક્યતા છે અને ખાસ કરીને તેમના પરિવારજનોને પણ મળે મળશે. ખાસ કરીને કોંગ્રેસ કાર્યાલય ખાતે જ પરિવારજનોને મળશે. જી
બિલકુલ, તો પોલીસનો કેટલો ચુસ્ત બંદોબસ્ત અત્યારે વાસણા પોલીસ કસ્ટડી ખાતે જોવા મળી રહ્યો છે, ત્યારબાદ સેન્ટ્રલ જેલ ખાતે?
હજી પોલીસનો ચોક્કસ ચુસ્ત બંદોબસ્ત જોવા મળી રહ્યો છે. ખાસ કરીને વાસણા પોલીસ સ્ટેશનની આસપાસ તમામ પોલીસનો જે બંદોબસ્ત છે તે ગોઠવવામાં આવ્યો હતો, કારણ કે રાહુલ ગાંધી જ્યારે તે આવવાના હોય ત્યારે ચોક્કસ પોલીસે ચુસ્ત બંદોબસ્ત ગોઠવ્યો છે. અને સાથે જ વાત કરવામાં આવે કે જુદી જુદી રીતે અહીંયા કોંગ્રેસ કાર્યકર્તાઓ પણ આવે તેવી શક્યતા હતી, પરંતુ અત્યારે હવે જે પ્રમાણે અહીંયાથી તેમની કસ્ટડી સેન્ટ્રલ જેલ ખાતે રહેશે, જેને કારણે ત્યાં આગળ મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ તો નહીં મળી શકે. અને સાથે જ વાત કરવામાં આવે તો રાહુલ ગાંધી ત્યાં લગભગ જઈ શકે તેવી શક્યતા અત્યારે લાગી રહી છે. અને વાત કરીએ તો જે કાર્યકર્તાઓના પરિવારજનો છે તેમને પણ કોંગ્રેસ કાર્યાલય ખાતે બોલાવવામાં આવ્યા છે અને તેમની પણ તેઓ મુલાકાત લેવાના છે.
સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો રાહુલ ગાંધી થોડીક જ વારમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચશે. તો થોડીક જ વારમાં તેઓ અમદાવાદ ખાતે પહોંચવાના છે. એક ત્રીસ કલાકે તેઓ અમદાવાદના કોંગ્રેસ ભવનમાં કાર્યકરોને સંબોધશે. બે વાગે અમદાવાદના કોંગ્રેસ ભવનમાં પોલીસ કસ્ટડીમાં રહેલા કાર્યકરોના પરિવારોને મળશે. તો બે ત્રીસ કલાકે રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, મોરબી બ્રિજ દુર્ઘટના પીડિત પરિવારોને મળશે. બે ત્રીસ કલાકે વડોદરા હરણી બોટ દુર્ઘટના અને સુરત તક્ષશિલા અગ્નિકાંડના પીડિત પરિવારોને તેઓ મળવાના છે. અમદાવાદમાં કોંગ્રેસના કાર્યકરોને જેલ હવાલે કરાયા છે. હવે રાહુલ ગાંધી કોંગ્રેસના કાર્યકરોને નહીં મળી શકે. જે વાસણા પોલીસ કસ્ટડીમાં હતા તે તમામ કાર્યકર્તાઓને હવે સેન્ટ્રલ જેલ ખાતે જ્યુડિશિયલ કસ્ટડી ખાતે મોકલાયા છે. તો થોડીક જ વારમાં રાહુલ ગાંધી અમદાવાદ ખાતે પહોંચશે, કોંગ્રેસ કાર્યાલય ખાતે પહોંચશે. તો કોંગ્રેસ કાર્યાલયથી સીધા અમારા સંવાદદાતા બિરેન જાદવ લાઈવ જોડાઈ ગયા છે. બિરેન, જણાવશો, થોડીક જ વારમાં રાહુલ ગાંધી અમદાવાદ ખાતે પહોંચશે, કોંગ્રેસ કાર્યાલય ખાતે, શું છે ત્યાંની માહિતી? તો થોડીક જ વારમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે રાહુલ ગાંધી પહોંચવાના છે. થોડીક જ વારમાં તેઓ ત્યાં પહોંચશે. અમદાવાદ કોંગ્રેસ ભવનમાં કાર્યકરોને તેઓ સંબોધવાના છે. તો એક ત્રીસ કલાકે અમદાવાદના કોંગ્રેસ ભવનમાં કાર્યકરોને સંબોધશે.
તો આજે રાહુલ ગાંધી ગુજરાતની મુલાકાતે છે. તેઓ રાજકોટ અગ્નિકાંડ, વડોદરા બોટકાંડ પીડિતના પરિવારજનોને મળવાના છે. કોંગ્રેસ કાર્યાલય ખાતે થોડીક જ વારમાં રાહુલ ગાંધી અમદાવાદ ખાતે પહોંચશે. તો આજે તેઓ એક ત્રીસ કલાક એટલે ટૂંક જ સમયમાં અમદાવાદના કોંગ્રેસ ભવન ખાતે કાર્યકરોને પણ સંબોધવાના છે. અમદાવાદના કોંગ્રેસ ભવનમાં પોલીસ કસ્ટડીમાં રહેલા કાર્યકરોના પરિવારોને પણ તે મળશે. ત્યારબાદ રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ, મોરબી બ્રિજ દુર્ઘટના પીડિત પરિવારોને મળશે. તો આ અંગે વિગતવાર માહિતી આપવા માટે કોંગ્રેસ કાર્યાલયથી અમારા સંવાદદાતા બિરેન જાદવ લાઈવ જોડાઈ ગયા છે. બિરેન, જણાવશો, થોડીક જ વારમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે રાહુલ ગાંધી પહોંચશે, શું છે ત્યાંની માહિતી?
બિલકુલથી પહેલા અહીંનો આપણે માહોલ બતાવીશું. જે રાહુલ ગાંધી આવી રહ્યા છે અને તેને જ લઈને જે કાર્યકર્તાઓ છે કે જેમને રાહુલ ગાંધી સંબોધવાના છે તે કાર્યકર્તાઓ એક બાદ એક અત્યારે હાલ કોંગ્રેસ ઓફિસ રહ્યા છે. જો કે આજે ફક્ત રાહુલ ગાંધી કાર્યકર્તાઓને જ નહીં પરંતુ ગુજરાતમાં બનેલી જે ઘટનાઓ છે છે તે કરી દેવામાં આવી, કારણ બધાની શરૂઆત થઈ પાંચ કાર્યકર્તાઓ દ્વારા કોંગ્રેસ ઓફિસ આવીને તોડફોડ કરીને ત્યારબાદ મામલો બીચક્યો અને બીજા દિવસે ભાજપ અને કોંગ્રેસના જે કાર્યકર્તાઓ છે તે સામસામે આવ્યા અને ત્યારબાદ આ નોંધ કેન્દ્ર સુધી લેવાઈ અને તેને જ લઈને રાહુલ ગાંધી આજે અહીંયા આવી રહ્યા છે. કોંગ્રેસના જે ધારાસભ્ય પણ છે તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું. આપ જણાવો, રાહુલ ગાંધી આવી રહ્યા છે, આખો મુદ્દાની શરૂઆત થઈ, વીએચપીએ પહેલા હુમલો કર્યો, ત્યારબાદ પથ્થરમારો થયો, આખી ઘટનાને તમે કેવી રીતે જુઓ છો?
આખી ઘટનાને મીડિયાના માધ્યમથી અને સોશિયલ મીડિયાના માધ્યમથી સમગ્ર ગુજરાત અને દેશે નિહાળી છે. જે રીતે ભારતીય જનતા પાર્ટીના કહેવાતા લુખ્ખા તત્વો કોંગ્રેસ કાર્યાલયની અંદર આવે, પોલીસ તે હાજર હોય અને પોલીસની રૂબરૂમાં કોંગ્રેસ કાર્યાલયની ઉપર તોડફોડ થાય, કોંગ્રેસના કાર્યાલય ઉપર કોંગ્રેસના કાર્યકરોને પથ્થરમારો કરવામાં આવે, આ જ બતાવે છે કે ભારતીય જનતા પાર્ટી કોઈ પણ પાર્ટી તો દઈએ તો ખબર જ્યાં ખબર છે કે અંદર ઓછા હોય એટલે આવા કાર્યકર ઉપર કાર્યાલય ઉપર આવી અને હુમલો કરવો એ શરમજનક અને એક પ્રકારની નીચ પ્રકારની રાજનીતિ શકાય.
બિલકુલ કિરીટભાઈ, પણ ઘટના પહેલા જેવી અહીંયા તમામ વિસ્તારને અત્યારે હાલ કોર્ડન કરી દેવામાં આવ્યો છે. જેટલા પણ લોકો અંદર આવશે તે તમામ લોકોનું લિસ્ટમાં નામ હશે ત્યારે તેમને અંદર આવવા દેવામાં આવે તે પ્રકારની જે વ્યવસ્થા છે એ તે કરવામાં આવી છે. ટૂંક સમયમાં રાહુલ ગાંધી એરપોર્ટ પહોંચશે. એરપોર્ટથી સીધા તેઓ કોંગ્રેસ કાર્યાલય ખાતે આવશે અને અહીંયા સૌપ્રથમ આવીને જે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેમને તેઓ સંબોધન કરશે.
જી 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 હમ
સંબોધન બાદ જેટલા પણ પીડિત પરિવારો છે તેમને મળશે અને તેમની વ્યથા સાંભળશે. જોકે
સમગ્ર માહિતી આપ.
ભવન આવશે, કોંગ્રેસ ભવન ખાતે તમામ કાર્યકર્તાઓને તેઓ સંબોધન કરશે અને ત્યારબાદ જે પીડિત પરિવારો મળશે અને ત્રણ વાગે બાદ તેઓ ફરીથી દિલ્હી જવા રવાના થશે.
જી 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 બિલકુલ જી બિલકુલ બિલકુલ બિરેન, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો થોડીક જ વારમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે રાહુલ ગાંધી પહોંચશે ત્યારે અહીંયા ચુસ્ત બંદોબસ્ત પણ જોવા મળ્યો છે. મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ પણ ઉપસ્થિત. વધુ એક મહત્વના સમાચાર અમદાવાદથી આવી રહ્યા છે. વીએચપી દ્વારા રાહુલ ગાંધીનું પૂતળું બાળવામાં આવ્યું છે.